Happy anniversary.
મને તમારો વિડીયો બહુ ગમે.
એમ રોજ જોવો રે.
What does it mean to be happy?
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી રહ્યા છે આઠ અને અમે લોકો જવાની તૈયારી કરી છીએ ભુજ. ભુજ જઈશું એટલે હવે હવે રૂમમાંથી નીકળીશું તો રૂમમાંથી જઈને હવે ભુજ જવા માટે સામાન જાય છે અમારું ગાડીમાં. બસ હવે બધા નીકળીએ છીએ. જુઓ બધા પોતપોતાની રીતે. સવિતા ભાઈ આજે નવી નક્કોર સાડી પહેરી છે, ગુલાબી સાડી અણી લાલી લાલ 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 દિસતે બારી મજા ફોટો મજા કાઢ મને નથી આવડતું. જો સવિતાભાઈ કેટલી મસ્ત લાગી રહી હે ને અમારી.
હમ પાછી ગુલાબી સાડી.
anniversary હે ને અમે મંદિરે આવ્યા.
ઝીંકલની નહીં, ઝીંકલની ખાલી નથી કઈ, મારી પણ anniversary, મારી પણ anniversary છે, અમારી બેની
મારી પણ છે એવું, મને મારું પણ છે એમ કહેવાય.
ये इस दोनों के भी anniversary है आज, इसलिए हम घूमने आए।
anniversary છે.
अभी जाएंगे दूसरा मंदिर।
इसलिए घूमने नहीं आए.
ઇસીલીએ ઘૂમને નહીં આયા, આપકો કિસી કો પતા.
ગુજરાતી બોલ, પરાઠી તો.
આ લોકોને કોને ખબર નથી અમારી anniversary છે. મેં હવાના ભાંડો ફોડી નાખ્યો એટલે ખબર પડી કે anniversary છે. બાકી મારે anniversary ફરવા નથી આવ્યો, અત્યારે ફરીને આવ્યા છે એટલે અમે તેડી આવ્યા છે ફરવા.
બંધ ના કરજો, મહેરબાની.
ચલો બધા જઈ રહ્યા છે, ચલો મોડું થઈ ગયું છે આજે.
જોયે છે પાલકારે હેતુ તો નથી ને કાંઈ જોયે છે અત્યારે ચેક કરે છે ને અને સાફ થઈ ગયો છે એકદમ રૂમ ચકાચક, ખાલી પોતું મારવાનું બાકી છે.
अभी सामान सभी पैक कर रहे हैं।
હમ હવે અમે લોકો ભુજ જવાના પહેલા કોડાઈપુર આવી ગયા છીએ. અમારા ગુરુ અહીંયા છે તો ગુરુને મળવા માટે આ બે ભાઈ ગયા છે ગુરુને મળવા માટે અને અમે દર્શન કરીશું ઠાકોરજીના. ચલો દર્શન કરી લીધા છે. અત્યારે હવે ગુરુને દર્શન કરવા ગયા છે બે ભાઈ, ચારે ભાઈ. તો અત્યારે અમે બી સામે જઈએ છીએ દર્શન કરવા માટે, લાવો લેવા માટે. બહારથી અંદર તો નહીં જવા મળે. અહીંયા બહુ જ મસ્ત છે જગ્યા અને એટલો મસ્ત બગીચો છે, કમળ છે, સબ કુછ છે અહીંયા. આ બધે છે કે બગીચો અને બધા ફ્રૂટ આવેલા છે, સરસ છે બહુ.
ગુરુના દર્શન કરીને અમે લોકો જઈએ છીએ ભુજ મંદિર દર્શન માટે. આ ગુરુના દર્શન શાંતિથી થઈ ગયા અને તમને બી કરાવે અમે દર્શન ગુરુના. હસ, મજા આવી ગઈ. અને ગુરુ બી ખુશ ખુશ હતા આજે અમારા ઉપર એટલા પ્રેમથી આશીર્વાદ દીધા છે ગુરુએ. અને સવિતા ફઈને બી મસ્ત આશીર્વાદ મળ્યા નહીં ફઈ? આજ સવિતા ફઈ અમારા ગુરુના પહેલી વખત દર્શન કરે.
મારા છોકરાને બી આશીર્વાદ સારા સરસ આપે.
આજે સવિતા ફઈ અમારા ગુરુના દર્શન પહેલી વાર કરે. કેવી શાંત મૂર્તિ, એને બધા પ્રશ્નોનો જવાબ હોય એમના પાસે.
મારા દીકરાને બી સરસ આશીર્વાદ દીધા.
હા, અમારા કાનાને અને શિવાને બહુ જ સારા આશીર્વાદ મળ્યા અને માનસીને બી આશીર્વાદ મળ્યા, પણ એ શું સ્ત્રીઓને જોવે નહીં, અડે નહીં એવું હોય એટલે માનસીને ઇનડાયરેક્ટ મળ્યા, પણ આ બેને તો ડાયરેક્ટ આશીર્વાદ મળ્યા, મસ્તીના મજા આવી ગઈ. એને જે આશીર્વાદ મળ્યા સાંભળીને અમે બધા ખુશ થઈ ગયા.
મને તમારા વિડીયો બહુ ગમે.
એમ રોજ જોવો રે?
હા હા.
ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય તો કરી નાખજે.
ના. ભલે.
સબસ્ક્રાઈબ કર્યા વગર જોવો રે?
મેં સબસ્ક્રાઈબ હજી કે કરી હોય ને એટલે.
કરી નાખજે હો. Thank you so much. અમે જેવા ગાડીમાંથી ઉતર્યા ને એવા દોડીને બે છોકરી આવી, પાયલ દીદી, પાયલ દીદી, અમે તમારા vlog ડેલી જોઈએ છીએ. પછી મેં એમનું થોડુંક સીન શૂટ કર્યું હોય, પણ વાતો અમે એના જોડે વધારે કરી હતી, એ બધી શૂટ નથી કરી. અમે ભુજ મંદિરે પહોંચી ગયા છીએ, અમે જસ્ટ ઉતર્યા જ ને એ અમને મળી ગયા. મસ્ત ફેન મુમેન્ટ બની ગયો મારા માટે. અને હવે અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા ઠાકોરજીના. ચલો, પણ એને ચેનલ સબસ્ક્રાઈબ નહોતું કર્યું, બોલો.
એના
એના જેવા કેટલાય હશે જે ચેનલ સબસ્ક્રાઈબ વગર કર્યા વગર વિડીયોઝ જોવે છે પણ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા. તો પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એ છોકરી કોણ છે ખબર નહીં, બોઈસર કીધું ને, બોઈસર બોઈસર છે, બોઈસરની છે છોકરી. હવે એ જે હોય તે પ્લીઝ બોઈસરવાળા બધા મારા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો,
ને એના પહેલા તમને હે ને એક ભગવાન પ્રત્યેનો પ્રેમ તમને બતાવું, આવો. આ જો ઠાકોરજી
હમ
કેટલું સરસ છે.
કેટલા મસ્ત એવું ધન્ય છે આ હરિભક્તોને.
સુતાએ.
હમ ભગવાનને સુવડાવી ગયા છે ને વેન્ટિલેટર માટે જો કાચ પણ ખુલ્લો રાખ્યો છે કે હવા આવતી રહે ને જતી રહે અંદર. ચલો, આરતી થઈ ગઈ, અમે જઈએ છીએ મંદિરે.
એક હોય ને ના,
આમાં દીકરો વાતું કરે રા, તો વાતું કરવા દો આપે.
પૈસા લેવારું ફોલાવેરો પટાવેરો.
એમ
મને પૈસા લેવા કે એના કારણથી તો પટાવવા મને બહુ જ આવડે મસ્ત તરીકેથી.
એવું મમ્મીને પટાવો રે એમ પૈસા ખપેરા.
હા.
આ મમ્મીને પટાવેરો કામ કરે જો વળી ખોલસીને ભાઈને પટાવેરો. ઠાકોરજીને દર્શન કરીને અમે લોકો નીકળી ગયા છે જમવા માટે, પ્રસાદ લેવા માટે. તો જો આગળ સવિતા થઈને એ લોકો આગળ પહોંચી ગયા છે અને આ લોકો અહીંયા વેઇટ કરે છે ઝીંકલ. ઝીંકલબેન ફ્રેશ થવા ગયા છે. નીચે જો લોકો સેવા કરે છે. આઈના મહેલ જોવા જઈશું, કઈ નક્કી નથી હવે, પ્રસાદ લીધા પછી ડિસિઝન કરશું, પ્લાન કરશું. જમવાનું લઈ લીધું છે, દાળ દાળ ભાત, ખમણ, રોટલી, શાક ને શું આ બુંદી. જો બધા પોતા પોતાની ડીશ લઈને બેઠા છે અને નીચે બેસીને સર્કલ કરીને ખાઈએ છીએ. અમે લોકો જમીને હવે વાપસ આવી ગયા. અમે લોકો આઈના મહેલ પહોંચી ગયા છીએ.
આઈના મહેલ તો ના જોયો, પણ પ્રાગ મહેલમાં આવી ગયા છીએ. આ જો
આ પેલા વખતે હમણાં જ છે આ નવી ટાઈમ. હા, પૂરું મજા
આ રાજા મહારાજાના કપડાં,
આ જો એને ટેબા લીધા ને ઉપર તું કારીગરી જો તો કેટલી મસ્ત છે.
ઝુમર નહીં,
હા, ઉપર જે ઝુમર આવ્યું ને એના ઉપર, હા, એ કેટલું મસ્ત લાગેલું.
આ જો. હમ
કોતરેલું કામ. હા હા, એ પછી આજે ઉપર આ બાલ્કની જેવું છે એ, પછી આ ભાઈ ઉપર, આ ભાઈ ઊભા, હા, ચર્ચ જેવું લાગેલું.
હા, એમ લાગે ચર્ચ છે નહીં આ?
ભાઈ ઊભા એ બધા જોતા
હમ ચર્ચ જો લાગે. અને ખૂબસૂરત મહેલ છે,
બહુ સુંદર. અને ઝીણું ઝીણું કામ જોઈને તો એટલું મસ્ત દેખાય ને યાર. ઝીણી ઝીણી આમ નજર કરશો ને, ઝીણી નજરથી જોશો ને તો એના એક એક આમ વસ્તુ બધી આમ મસ્ત દેખાય રહી.
કોતરકામ.
જોરદાર. મારી ઈચ્છા છે કે મારા ઘરમાં એને આવું ઝુમર હોય મોટું,
હમ હમ બહુ મસ્ત ઝુમર છે.
હે,
હમ
આમ ઊંચું ઘર હોય ને મસ્ત થાય, ટાઢું થાય ને ઊંચું ઘર.
હમ
રાજા અહીંયા ભલે સભા કરતા હશે. હા, અહીંયા મીટિંગ કરતા એની મેન મેન ચાઇનીઝ
હા, અહીંયા રાજાઓની સભા ભરાતી. હા, આ તો મેડ ઇન ચાઇના આઈટમ છે, હમણાં મંગાવેલી છે ડેકોરેશન માટે.
એમને ડેકોરેશન માટે.
એ કોઈ લખ્યું નથી આનામાં, પણ રાજા હોઈ શકે છે. લાસ્ટ રાજા ભુજના. ઓરિજિનલ શેરની ખાલ છે, જે રાજા રાજા વખતની છે.
ના છોટું, આ ઈ નથી ઓરિજિનલ નથી.
ઓરિજિનલ લાગે હતી. આ ખાલ ઓરિજિનલ છે કે નથી ખબર નહીં, લખેલું કોઈ નથી એટલે ખ્યાલ નથી આવતો, પણ લાગે ઓરિજિનલ જેવું છે.
આનમાં કેમ સ્ટીચીસ નથી લીધેલા, ટાંકા નથી લીધેલા.
હમ
ઓલા મેં ટાંકા લીધેલા હતા, ઓલામાં એને દેખાતું હતું.
હા, ઓલું આ ઓરિજિનલ છે જે પહેલાં જોયું ને. આ મને લાગે બાલ નથી ખરે ને એટલે લાગે છે ઓરિજિનલ છે.
આ બાજુ જોવો તો તમે મહારાણીની ઘાઘરી, આ મહારાણીની ઘાઘરી લાગે છે, એ રાજકુમારીની પણ હોઈ શકે છે.
હા,
ત્યાં આમાં લખેલું નથી, લખેલું હોત તો ખ્યાલ આવે કે વસ્તુ ક્યાંની છે એમ.
પૈસા ખ્યાલ આવે. હા, લખ્યું કશું નથી.
લખેલું નથી કશું. તો લખો, અમને ખ્યાલ આવે કે આ વસ્તુ કોની છે અને ક્યાંની છે.
ક્યાંની છે, સહી વાત એ.
કઈ રાણીની છે ને કોની છે ને ખબર પડી જાય ને.
આપણે ઘોડા ગાડી, બળદ ગાડી બહુ જોઈએ છે, પણ આ બકરા ગાડી પહેલી વાર જોઈએ આપણે.
<laughs> બકરા ગાડી, સાચી વાત છે.
જો આ બકરા ગાડી
આમાં એક જ જણું બેસી શકતું હશે, પણ એને તરેશ આના નીચે સ્પ્રિંગ એ ઉછ
આ લખેલું છે, આમાં જો આમાં લખેલું છે કે રાજકુમારો બાળપણમાં મનોરંજન માટે આ બકરા ગાડીનો ઉપયોગ કરતા હતા. કચ્છના છેલ્લા મહા મહારાવ શ્રી પ્રાગમલ પ્રાગમલજી ત્રીજા પણ બાળપણ બાળપણમાં આ ગાડીના બેસતા હતા. ઈસવીસન ઓગણીસો ચાલીસ.
એમની છોટું હું એમ કહું કે આના નીચે સ્પ્રિંગ હે તો ઉછળતી કેટલી હશે, અને બકરા કેટલા તોફાની હોય ખબર, એમ ફટ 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 કરતા ભાગે અને અવાજ કરે.
હમ આ શું મનોરંજન માટે બકરા કેટલું ખેંચે ખેંચીને આ તો આમ ડોલતા રહે ઘડી ઘોડિયામાં સુતા હોય ને આ રીતે.
હા હા હા. અને આ મહારાણીની ઘાઘરી. મારી બેન નીચે બેસીને ચેક કરે છે આ શું છે, શું જોવે છે.
દાંત છે બધા
એ ચીક
દાંત ને બધું દેખાય છે જાનવરનું.
એ બા,
જોઈ તો ખ્યાલ આવે ને. ખબર નથી શેના છે, એના કયા પ્રાણીના છે ખબર નહીં, પણ છે ખરું, જોઈ લઈ.
આ શિંગડા ને હે બધું ના જોવાય લે.
દાગીનાનો બોક્સ છે ને, અમુક જો આ શંખમાંથી કેવો કોતરણી કરી છે.
તાળા તો જો, પેલા તાળા તો શું કેવા છે, અલગ ટાઈપના છે.
હમ તાળા પણ છે, ચાવીઓ પણ છે.
ઓહો હો હો, આ તો ચાલુ.
હવે ઉપર જવાનું છે.
ઉપરના માળે આવતા અમને આ દેખાણું, રાજા વખતના આ ભરવાનાના બેન્ચીસ તો લાગે છે ને આ ઘોડીઓ છે.
આ શું છે ખબર?
હમ
આ એને મહેતા હોય ને મહેતા, એનું લખણ પટ્ટી કરતા હોય, આ એનું પુસ્તકો પડે, ઉપર સ્ટેન્ડ છે, ઉપર રાખીને લખણ પટ્ટી કરતા મહેતા હોય.
હા હા, અંદર પુસ્તકો રે, આ બોક્સ ખોલીએ એટલે. હમ ને આ જો બધા દેવોના ફોટાઓ છે. આ જો અમિતાભ બચ્ચન પણ અહીંયા આવી ગયા છે. આ છે મહેલની બહારની બાજુ ઘડિયાળ પણ છે. તો કેટલો ઊંચો છે મહેલ. તો આ મહેલ જો કેટલો ખૂબસૂરત લાગે છે બારે.
એનો પણ બહારના માણસો.
જો આમાં સમારકામ કરેલું લાગે છે ને જો રાજા વખતના ઓરિજિનલ મહેલ જે સામે જે દેખાય છે આ આ ઓરિજિનલ મહેલ છે, જે આનું સમારકામ નહીં કર્યું એને આનું લાગે છે નવું કરેલું છે કામ બધું. ને આ બાજુ છે આઈના મહેલની એન્ટ્રી. આઈના મહેલ છે, પણ અત્યારે ક્લોઝ છે, ત્રણ વાગ્યા પછી ખુલશે. તો કેટલો મસ્ત લાગે છે. ઉપરનું બધું પતી ગયું, હવે અમે બધા નીચે જઈએ છીએ. જો આ બધા ઉતરતા ઉતરવા માંડી ગયા નીચે.
આ બધા લોકો ફરીને જો પાછા જઈએ છીએ. આટલું જ હતું બસ ફરવાનું. તો હવે નીચે જઈએ છીએ, પછી પ્લાન કરીએ શું થવાનું છે. ચલો છોકરાઓ,
અત્યારે બપોરના બે વાગી રહ્યા છે અને અમે લોકો નીકળી ગયા છીએ અમારા જવા માટે વાપસ. તો ચલો, હવે રસ્તામાં શું કહેવાય, સવિતાફઈના છોકરાઓને આઈસ્ક્રીમ ગોલા ખાવા છે, તો હવે ગોલાવાળી એક લારી આવી છે, તો એનામાંથી ગોલા લઈને ખવડાવીશું છોકરાઓને, પછી આગળ મુસાફરી સ્ટાર્ટ કરી દઈશું.
અમે અહીંયા લોકો ઊભા રહીને ગોલા ખાઈએ છીએ. માનસી ખાઈ લીધો એમનો, ખાઈને શિવો ખાય છે. જો કચ્છી ગોલા. ઝીંકલને શરદીથી એ લઈ નથી ખાતી હવે. ભાઈ મજા આવી?
ગોલા ખાઈને અમે લોકો નીકળી ગયા છીએ. હવે સીધા અમારા જઈશું, કાં તો વચ્ચે કોઈ સ્ટોપ થશે તો તમને જરૂર જાણ થશે, don't worry. તમારથી છુપાયેલું કશું નહીં હોય, જ્યાં જ્યાં જઈશું તમને સાથે લઈને જઈશું. ચલો હવે પહોંચી જઈએ ફટાફટ છે અમારા.
Madam happy anniversary.
Oh thank you thank you.
Happy anniversary.
Cadbury મને જડી, આ રાતે એને જડી.
હવે એક એક ટુકડો તો જડશે ને
અમારા ભાગનો એક એક તો આવશે જ.
હવે એના
લો મેડમ, ખુશ ને?
ખુશ. આ
હેપી anniversary, બરાબર ને? હવે તારું gift તને મળી ગયું?
હા, હું દિશાથી નીકળીને તે દી ભાઈ મેં કીધું હતું કેડબરી લઈ દે, આજે મેં લઈ દીધું. Thank you
તો તને આમ નક્કી જ કર્યું હતું એનિવર્સરીના ખવડાવી હતી.
હા, ના ના, એટલે હું ભૂલી જતો હતો વારે ઘડી, પણ આજે મને યાદ આવ્યું હમણાં ઊભા હતા.
thank you.
હવે આ હાકલી નાખી તો થાય.
એનું કામ થઈ ગયું.
હમ આ બધા ખુશ થઈ ગયા કેમ કે મને મળશે ખાવા.
સવિતાભાઈ બહુ ખુશ થઈ ગયા સવિતાભાઈ સવિતાભાઈ
આવડો ચોકલેટો દીધો મારે આવડો,
તમારા છોરાએ આવડો chocolate દીધો ને ખુશ છે.
આવડો જો આડો.
આ જોઈ લો કેવડો હોય આવડો છે.
પણ છે લૂસ.
જલ્દી
વાર લાગશે તો માથે લિક્વિડ નીકળશે.
હોય.
અત્યારે અમે આંબાડા પહોંચી ગયા છે અમારા ઘરે, ફાઇનલી પહોંચી ગયા. બધું કામ થઈ ગયું છે. હાંકડું બાંકડું વરસાદ પડનાર ત્યારે મમ્મી ટપડે ખણી ખણીને આ ખાટલા ઉપર બધું મૂકી દીધું છે. બધી બારી ખાલી કરી દીધી એટલે અહીંયા મૂક્યું છે. ને હવે અમે તૈયારી કરી છે દયા પર જવા માટે. તો એક બે કપડાં મડ લે છીએ, તો એક રાત રોકાવાના છીએ, એક બે રાત રોકાવાના છે, રોકાશું એ રોકાઈને પાછા આવશું. લાઇટ નથી તો એ પ્રોબ્લેમ થાય છે. લાઇટ હાલી ગઈ છે. બારે વરસાદ જેવું થઈ ગયું છે, અહીંયા કને ગૃ ગૃ થાય છે, ગાજે છે અત્યારે.
અંબાડાથી અમારે બેગ સામાન પેક કરીને અમે જઈ રહ્યા છે દયાપર માટે. તો જો અમારી સવારી બધી આવી ગઈ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઓહો,
જય સ્વામિનારાયણ.
આઠ વાગવામાં દસ મિનિટની વાર છે અને મહાઆરતી ચાલુ થઈ ગઈ છે. આજે મહાઆરતી છે, આઠમ છે, તો ઉમિયામાન મંદિરે. તો ચલો ઉમિયામાન મંદિરે મહાઆરતીના દર્શન કરવા માટે જઈએ.
કાલે હજુ પૂછા કરતી તાર મમ્મીને આવી કે નહીં.